નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી મહાનગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે નવતર પ્રયોગો હાથ ધરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નવસારી મહાનગરપાલિકા દ્વારા ઠેક ઠેકાણે ભીંત ચિત્રો દોરવામાં આવી રહ્યા છે, નવા વોકવે બનાવવામાં આવી રહ્યા છે, નવી લાઇટો લગાવવામાં આવી રહી છે. અને જે જ પ્રમાણે વાત જો કરવામાં આવે તો પારસી હોસ્પિટલની સામે જયશંકર પાર્ટી પ્લોટવાળા રોડ ઉપર, કે જેને આપણે ખાઉધરા ગલી કહીએ છીએ, ત્યાં પણ નવો ફૂટપાથ વોકવે બનાવવામાં આવ્યો છે, નવી લાઇટો લગાવવામાં આવી છે, ભીંત ચિત્રો દોરવામાં આવ્યા છે. અરે ત્યાં સુધી કે વૃક્ષોને પણ રંગીન બનાવી દેવામાં આવ્યા છે, જાણે આપણે કોઈ વિદેશની ધરતી ઉપર ફરતા હોય ને એવું લાગી રહ્યું છે. પણ સિક્કાની બીજી બાજુ, કારણ કે સિક્કાની હંમેશા બીજી બાજુ હોય છે. આપ સૌ જાણો છો કે વાર હોય, તહેવાર હોય કે રવિવાર હોય, સૌ કોઈ જે ખરા એ ખાઉધરા ગલીની અંદર જાય છે અને ત્યાં મેજબાની માણે છે સ્વાદની, અને જેના કારણે લઈને ત્યાં ગાડીઓ પાર્ક કરવાનો પણ એક કહી શકાય કે ભાઈ મહા મુસીબતે પાર્કિંગ મળતી હોય છે. પહેલાં પાર્કિંગ ઓછી મળતી હતી, ત્યાં હવે પાલિકાએ વધુ એક એમાં સુખાકારી કરી છે કે વોકવે બનાવી દીધો છે. પહેલાં લોકો જે ખરા એ આ ઝાડોની ગેપની અંદર પોતાના વાહનો પાર્ક કરતા હતા, કાર પાર્ક કરતા હતા, પણ હવે ત્યાં ફૂટપાથ બનાવી દેવામાં આવ્યો છે, વોકવે બનાવી દેવામાં આવ્યો છે, લાઇટો લગાવી દેવામાં આવી છે, જેના કારણે લઈ અને હવે ત્યાં કાર પાર્ક કરાશે નહીં અને એ કાર પાર્ક જે ખરી એ સીધી રસ્તા ઉપર આવી જશે અને એ રસ્તા ઉપર આવશે એટલે ટ્રાફિક વધશે. આમ પણ પહેલાં ટ્રાફિક ખૂબ ઓછું હતું, કદાચ પાલિકાના એન્જિનિયરોને એવું લાગ્યું કે થોડુંક ટ્રાફિક થવું જોઈએ. નવસારીમાં લોકો પાસે પૈસા છે અને માટે કરીને એમણે કદાચ આ નવીનતમ ટેકનોલોજી અપનાવી હશે, અને માટે જ તો પેલું કહેવાયું છે ને કે ભાઈ ટેકનોલોજીયા, કારણ કે કદાચ આપણને ઓછી સમજ પડે, પણ આ મહાનગરપાલિકાના એન્જિનિયરો પાસે તો દીર્ઘદ્રષ્ટિ છે. માટે પહેલાં ફૂટપાથ બનાવ્યો, પછીથી બોક્સ કલ્ટિવેટેડ ગટર બનાવી નાની નાની, અને એની આગળ પાછી થાંભલીઓ ઊભી કરી. હવે આ જે બ્લોકની થાંભલીઓ ઊભી કરી છે એ કોઈ પણ પ્રકારનો ખાડો ખોદવામાં નથી આવ્યો, એકમેકના સહારે ઊભી કરી દેવામાં આવી અને જરા તરા પતલી સિમેન્ટની તરી મારી દેવામાં આવી, જે સામાન્ય બાઇકનું ટાયર લાગે ને તો પણ કદાચ પડી જાય. અરે એ તો છોડો, અમારા પ્રતિનિધિ જ્યારે ત્યાં પહોંચ્યા, વિડીયો ઉતારતા હતા તે સમયે માત્ર પગની ઠેસી લગાવવાથી જ એ થાંભલીઓ પડી જાય છે. તો તમે વિચાર કરો કે કેટલું સરસ મજાનું કામ કરવામાં આવ્યું છે. અરે હા, કહેવાનું તો ભૂલી ગયો, કદાચ કટકી ખાવાની બાકી રહી ગઈ હશે, કારણ કે પહેલાં બનાવો, તરત જ તૂટે, એટલે પાછું એને રિપેર કરવાનો કોન્ટ્રાક્ટ આપવાનો, એટલે કટકી મળે ને ભાઈ. તકલીફ આપણી છે, કારણ કે આપણે બોલતા નથી. જો તમે પણ તમારા પરિવારની સાથે ખાઉધરા ગલીની અંદર જતા હો, ત્યાં જમતા હો, તમને પણ કાર અથવા તો બાઇક મૂકવા માટેની મુસીબત પડતી હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જઈ કોમેન્ટ કરજો અને જવાબ માંગજો આ સત્તાધીશો પાસે, કારણ કે જ્યારે આ કામ ચાલી રહ્યું હતું ને ત્યારે અમારા જ પ્રતિનિધિએ આ પ્રશ્ન ઉઠાવ્યો હતો. એ સમયે વોર્ડ નંબર તેરના અને ભૂતકાળની અંદર જેમણે વોટરવર્ક્સ ડિપાર્ટમેન્ટ સાચવ્યું છે એવા દેસાઈ બંધુ પણ જે નગરસેવક હતા એ ઉપસ્થિત હતા અને એમણે પણ આ પ્રશ્ન પૂછ્યો હતો. માનનીય, જી હા, સન્માનનીય કહી શકાય એવા એન્જિનિયર પણ એમની પાસે કોઈ જવાબ ન હતો. બરાબર, માત્ર અને માત્ર વિકાસના નામે આંધળો વિકાસ કરવો એ કેટલું વ્યાજબી? ચોક્કસથી કોમેન્ટ કરી તમારો જવાબ આપજો. કદાચ હું ખોટો સાબિત થઈ શકું, પણ તમે બુદ્ધિજીવી છો, તમારી પાસે તો બુદ્ધિ છે. અને એ વિચારો કે ત્યાં પાછળ એટલે કે ખાઉધરા ગલી પૂર્ણ થયા બાદ કેટલા એપાર્ટમેન્ટો છે, કેટલા ફ્લેટ ધારકો છે, કેટલા લોકો રહે છે અને એમને આવવા જવા માટેનો સીધો અને સરળ માર્ગ આ એક જ છે, તો એમને કેટલી તકલીફ પડતી હશે એ વિચારી અને પછી જવાબ આપજો. કદાચ હું ખોટો હોઉં, પણ તમે તો બુદ્ધિશાળી છો ને, તમે કોમેન્ટ કરો, જવાબ આપો અને તમારો જવાબ મજબૂત હોવો જોઈએ કે જેથી કરીને યોગ્ય નિર્ણય લેવાય. બાકી એક વાત તો પાકી, વિકાસ દેખાય છે, ભીંત ચિત્રોનો વિકાસ દેખાય છે, બ્લોકનો વિકાસ દેખાય છે અને કરપ્શનનો વિકાસ દેખાય છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.